આધુનિક જીવનશૈલી તથા વિકાસની આંધળી દોટના પંથે આપણે એવી ઘણી વસ્તુઓનો ઉપયોગ શરૂ કર્યો છે, જે પૃથ્વી અને પર્યાવરણ માટે ઘાતક છે. માનવી અને પર્યાવરણ વચ્ચે ઊંડો સંબંધ છે. પ્રકૃતિ વિના જીવન શક્ય નથી. લોકોને પર્યાવરણ વિશે જાગૃત કરવામાં આવે છે અને પર્યાવરણની જાળવણી માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. ક્રિએશન ફાઉન્ડેશન છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ સામાજિક, શૈક્ષણિક સહિતની ઇતર પ્રવૃત્તિઓ સાથે પર્યાવરણ ક્ષેત્રે કાર્યરત સંસ્થા છે. ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે પર્યાવરણ જનજાગૃતિના કાર્યક્રમો સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવે છે. જે અંતર્ગત વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી હેઠળ ભાયલી વિસ્તારમાં આવેલ શ્રી પ્રગતિ વિદ્યાલયમાં વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું. શાળા પરિસરમાં શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો તથા ક્રિએશન ફાઉન્ડેશનના સભ્યોની ઉપસ્થિતિ વચ્ચે જાસૂદ, જામફળ, સીતાફળ, સિંદુરી, સરગવો રોપવામાં આવ્યો હતો. સાથે જ ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા ગોત્રી વિસ્તારમાં આવેલ શ્રી રંગ અવધૂત શાળા ખાતે પણ વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું. આ અવસરે શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો, શાળા સ્ટાફ, પરિવાર તથા ક્રિએશન ફાઉન્ડેશનના સભ્યોની ઉપસ્થિતિ વચ્ચે શાળા પરિસરમાં સિંદુરી, સીતાફળ, જામફળ અને જાસૂદ રોપવામાં આવ્યા હતા. આમ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ સાથે કરી હતી.